હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વરમાં અસ્થિર મગજના ઈસમે ગામ માથે લીધું હતું. ચપ્પુ લઈ એક વૃદ્ધ પર ત્રણ થી ચાર ઘા ઝીકી દીધા હતા. લોકો પકડવા દોડ્યા તો ડાંગ અને છરી લઈ લોકો પાછળ દોડ્યો હતો. વ્હોરવાડથી બ્રિજનગર સુધી પકડા પકડી ચાલી. પોલીસ, પાલિકા અને જાગૃત નાગરિકોએ પકડી અંતે પુનઃ હોસ્પિટલ ખાતે વડોદરા મોકલી આપ્યો હતો. બે મહિના પૂર્વે જ સંબંધી વડોદરાથી પરત લાવ્યા હતા.
અંકલેશ્વરમાં અસ્થિર મગજના ઈસમે ગામ માથે લીધું હતું. ચપ્પુ લઈ એક વૃદ્ધ પર ત્રણથી ચાર ઘા ઝીંકી દીધા હતા. લોકો પકડવા દોડ્યા તો ડાંગ અને છરી લઈ લોકો પાછળ દોડ્યો હતો. વ્હોરવાડથી બ્રિજનગર સુધી પકડા પકડી ચાલી હતી. પોલીસ, પાલિકા અને જાગૃત નાગરિકો પકડી અંતે પુનઃ હોસ્પિટલ ખાતે વડોદરા મોકલી આપ્યો હતો. બે મહિના પૂર્વે જ સંબંધી વડોદરાથી પરત લાવ્યા હતા. અંકલેશ્વરમાં શુક્રવારના રોજ એક વિચિત્ર ઘટના ગામમાં લોકોને દોડતા કરી દીધા હતા. અંકલેશ્વર વ્હોરવાડ ખાતે રહેતા ફારૂક નામનો માનસિક રીતે બીમાર વ્યક્તિ બે મહિના પહેલા જ વડોદરાથી પરિવારજનો દ્વારા સારવાર કરી પરત આવ્યા હતા. જો કે દવા બંધ થઈ જતા ફારૂક પુનઃ માનસિક બીમારીમાં આવી અભદ્ર વર્તન કરવાનું શરૂ કરી દીધું હતું. ફળિયામાં નગ્ન ફરવા સાથે લાકડાની ડાંગ, કુહાડી, ચપ્પુ લઈ નીકળી પડતો હતો. જે આજરોજ અચાનક જ ફળિયામાં રહેતા પાસઠ વર્ષીય વૃદ્ધ કાસિમભાઈ પર અચાનક ચપ્પુ વડે હુમલો કરી દીધો હતો અને એક પછી એક ત્રણથી ચાર ઘા કરી દીધા હતા. જેઓએ બૂમાબૂમ કરતા લોકો તેને પકડવા માટે દોડ્યા હતા. જોકે લાકડાના દંડા અને ચપ્પુ લઈ પકડવા આવતા લોકો પર પણ હુમલો કરતો હતો. જે વ્હોરવાડથી પિરામણ નાકા અને ત્યાંથી સ્ટેશન સુધી દોઢથી બે કિલોમીટર સુધી લોકોને દોડાવ્યા હતા. આ દરમિયાન જાગૃત નાગરિક અને મ્યુનિસિપલ સભ્ય બખ્તિયાર પટેલ તેમજ અન્ય યુવકો દ્વારા પોલીસ તેમજ પાલિકા ફાયર ટીમને જાણ કરાઈ તેનો પીછો કરી અંતે બ્રિજનગર પાસે અન્ય કોઈ પર હુમલો કરે તે પૂર્વે ઝડપી પાડ્યો હતો. જો કે ફારૂક આક્રમકતાને લઈ એક તબક્કે તેને પકડવો પણ મુશ્કેલ બન્યો હતો. અંતે તેને ફાયર ટીમ અને પોલીસ તેમજ જાગૃત નાગરિકોએ પકડી લઈ દોરડા વડે બાંધી દીધો હતો અને તેને પાલિકા ગાડીમાં મૂકી પુનઃ સંબંધીને જાણ કરી વડોદરા ખાતે હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો. જો કે આ માનસિક વિકલાંગ વ્યક્તિના હુમલામાં ઘવાયેલા કાસિમભાઈ હાલ ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે આખું ગામ માથે લેનાર માનસિક દિવ્યાંગ ફારૂક પકડાતા લોકો અને પરિવારે રાહત અનુભવી હતી. એક તબક્કે ફિલ્મ જેવા લાગતા દ્રશ્યએ લોકોમાં કૌતુક સર્જાયું હતું.
માં એક મેન્ટલી ઈસમ હાથમાં ચપ્પુ અને લાકડી લઈને એક ઈસમને ચપ્પુના ઘાવ માર્યા અને પછી અમારી ટીમ બધી ભેગી થઈને એ માણસને પકડીને આજે એના સગા સંબંધોને સુપરત કરીએ છીએ અને એને એને કોઈ બીજા લોકોને નુકસાન નહીં થાય એ માટે એને એના નગરપાલિકા દ્વારા, એના સગા સંબંધીઓ દ્વારા એને મેન્ટલી હોસ્પિટલ મોકલી આપવામાં આવશે.